મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. મિત્રો, સરસ મજાની સરકારી ભરતી આવી ગઈ છે VMCની અંદર. પગાર પણ સારો એવો છે. ભરતીની વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલો તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા. વાત કરીએ સરસ મજાની મિત્રો જે ભરતી આવી છે VMCની અંદર ભરતી આવી છે. VMC એટલે કે વડોદરા મહાનગરપાલિકાની અંદર ભરતી આવી છે, જેનો જાહેરાત ક્રમાંક છે 482/2024-25. મિત્રો, આ જગ્યાઓની વાત કરીએ મિત્રો, તો આ જગ્યા છે assistant engineer mechanical માટેની જગ્યાઓ છે મંગાવવામાં આવેલી છે. ટોટલ 5 જેટલી જગ્યાઓ છે. કેટેગરીની વાત કરીએ, બિન અનામત કેટેગરીમાં 2 જગ્યા છે, EWSમાં એક જગ્યા છે, SEBCમાં એક જગ્યા છે, અનુસૂચિત જનજાતિમાં મિત્રો એક જગ્યા છે. શૈક્ષણિક લાયકાતની હવે આપણે વાત કરીએ તો એની અંદર મિત્રો જે લોકોએ બી મિકેનિકલ ફર્સ્ટ ક્લાસ સાથે કરેલું હોય તો એ લોકો છે એના માટે એપ્લાય કરી શકે છે. મિત્રો, પોસ્ટ ગ્રેજ્યુએશન હશે તો એને પ્રાધાન્ય આપવામાં આવશે. અને મિત્રો, 2 વર્ષનો અનુભવ અહીંયા માંગેલો છે. ખાસ કરીને રિલેવન્ટ જે ફિલ્ડ છે મિત્રો, મિકેનિકલ એન્જિનિયરનો 2 વર્ષનો અનુભવ માંગેલો છે. મિત્રો, assistant engineer mechanical માટેની ભરતી, એના માટે પગારની વાત કરીએ, પગાર છે મિત્રો 3 વર્ષ માટે તમને 49,600 છે તમને ફિક્સમાં મળવા પાત્ર થશે. ત્યારબાદ છે મિત્રો સરકારના નિયમ મુજબ તમને પગાર મળવા પાત્ર થશે. મિત્રો, ઉંમર મર્યાદાની વાત કરીએ તો 30 વર્ષથી વધારે ન હોવી જોઈએ. ખાસ કરીને ઉંમર મર્યાદાની PDF છે મિત્રો અમારી ટેલિગ્રામ ચેનલ છે Nakum Harish 25, ત્યાંથી આ મુકાઈ ગયેલી છે. ફોર્મની વાત કરીએ, તારીખ 12/9/2024ના રોજ છે મિત્રો ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે અને 1/10/2024 છે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. ફોર્મ છે તમારે VMCની જે વેબસાઇટ છે એના પર જ તમારે ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. મિત્રો, વધારે માહિતી માટે વિશેષ આ PDF છે એકવાર રીડ કરી જવી. આ PDF તમને અમારી ટેલિગ્રામ ચેનલમાંથી મળી જશે. તો આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર.